આજ રોજ શ્રી કચ્છ વાગડ સર્વોદય જીવદયા મિત્ર મંડળ સુરત દ્વારા ગુજરાત રાજ્યમાં પરવાના વગર ચાલતા પશુવધની હાટડીઓ અને દુકાન અને કતલખાનાઓ કાયમી બંધ કરાવવા બાબતે મહામુહિમ સત્યપાલ ગુજરાત રાજ્ય તથા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, ગૌવંશની હત્યા રોકવા માટે ભારત દેશમાં તમામ રાજ્યોની સરખામણીમાં ખૂબ કડક કાનૂન બનાવીને એક નવી દિશા બતાવીને એ પ્રશંસનીય બાબત છે, પરંતુ રાજ્યમાં પરવાના વગર ચાલતી પશુવધની હાટડીઓ, દુકાનો અને કતલખાનાઓ પર નોંધનીય કામ કરીને કાયમી ધોરણે બંધ કરાવીને તે દિશામાં પગલાં ભરવામાં આવે તે હવે અત્યંત જરૂરી બન્યું છે, જેથી આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
ધર્મેશ ગામી, જીવદયા પ્રેમી. આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર સોપરત કરવા માટે આવેલા છીએ. મુખ્યમંત્રી શ્રી અને મહોદયશ્રી, આપણા ગવર્નર ગુજરાતશ્રીને અહીંયાથી અમારું આવેદનપત્ર જવાનું છે. શ્રી કચ્છ વાગડ લેવા પાર્ટી લેવા જીવદયા મિત્ર મંડળ સંસ્થા આવેદનપત્ર એ બાબતે આપવામાં આવે છે કે ગુજરાતની અંદર ગૌરક્ષાનો કાયદો ખૂબ સારી રીતે બનાવ્યો છે અને એને અમે સરાહનીય બાબત માનીએ છીએ, પણ ગુજરાતની અંદર ગેરકાયદેસર પરવાના વગર ચાલતા કતલખાનાઓ કાયમી ધોરણે બંધ થાય એના માટે આજે જીવદયા પ્રેમીઓ બધા અહીંયા ભેગા થયા છે અને ગેરકાયદેસર જે પરવાના વગર ચાલતી માંસની હાટડીઓ બંધ થાય એના માટે આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા છીએ.
Bureau report, Surat.